સીતારામ બધાયની. જો આ બસલો હે ને, એ વાં મીંદડી બેઠી, જો ઈ બેઠી. પડે ગયું હોય ક્યાં ઉતાર્યું હોય. ઉતાર્યા હોય તો કાંઈ છે જ્યાં સારું ગીરે ગયું હતી નકા બિસાડો બોલે ઓલી નહીં ખબર તા હે ને બેઠી બેઠી. એ મીંદડી આ બોલે લે લે આણી ઉપરથી પડી હોય કે કાં હોય ગીરે તો ગયું બિસાડો એકલો થઈ ગયો તો ઓલી આવી છે ત્યાં લઈ જાય. એને અંદર બેઠું, અંદર દેખાય કામ હે મૈયા. એ ઓલી માં બેઠી હતી લઈ જાય તો ખરી ના બીજા બે હે. ઓલી આસાની બે હે, ટાઈગર તો અંદર હોય. એ મીંદડાને મૂલને ત્યાં ટેકવા દેતી જો બહાર નીકળ્યું તો આવે જાય તો ઓલી લે જાય હે મીંદડી નો જા રેવા દે થોડીક મોંમાં પકડે. મારે છે ને કામ કરું ભેહું કર્યું સવારમાં એવું નથી દેતું, એક જ ટાણું દા ભેહની દોવા ભેહની મગટો નાખી દીધું, પાણીની કુંડી ભરી લીધી ને પછી વાઢિયું ખડ હે ને એ હાવ એટલે હાવ એવું કાઢી નાખું. તે આ તો વાઢે લીધું, પાછું વધ્યું ને ઓલી ગેમાં ઝીણકું ઝીણકું હે ને એ અટાણમાં ટાઢા પરનું મેં વાઢેલા ને એવી પછી જરાક મોટેરું હે ને એ વઢાઈ જાય ને એટલે ખેડે નાખું. અટાણમાં વાઢેલા ને તો પછી પાછું તડીકાનું આવવું ને થોડુંક છે. આ તો વાઢે લીધું તો આ તો પાછું વધ્યું, પાણી કહે કે બહુ વધતું નથી, ખેડે નાખું. આ બધું તો વઢાઈ ગયું ને ઓલી ગેમાં હે વા થોડું એ વાઢું એ અટાણમાં કામ કરે કઢે નાખે ને તો પછી પાછું તડકાનું ન વાઢવા આવું. એમાં ઠાર આવ્યો હટાણે તા જો તો ઠાર હે તે પાંદડામાં મલકનું પાણી હે. આ ખડમાં તો બહુ દેખાય. આ બધું વાઢે લીધું. ઓલી કે ઓલી જરાક મોટેરું હે ને આ વાઢું, આ મોટું મોટું હે ને એ વઢાઈ જાય ને તો પછી ખેડે નાખવું અહીં કહેતા હતા. તો હાલો, અટાણમાં જે ફર્યું ને તો બધું બાકી જ છે, પણ વાઢવા માંડે. જો અટાણે હાંજી આજ પાણીપુરીનો હે પ્રોગ્રામ અમારે. આ બધી હાર લે તૈયારી. આમાં બાફવા મૂકી દીધા બટેટા ને ચણા ને આ તીખું પાણી કરવું. ફુદીનો, ધાણા ને લહણ ફોલે નાખીએ. હા, જે આશા હે એ બધા ખાવાનું બનાવવામાં એક્સપર્ટ હે. આવે એટલી વેકેશનમાં એટલે પછી કીક ને કીક નવીન બનાવે. એક દી કા પાવભાજી બનાવી હતી, પછી આજ સવારે લાડવાન કર્યા હતા, પછી તો કઈ પછી વીડિયો મણી બનાવવાનું યાદ નહોતું આવ્યું તો નથી બનાવ્યું. ત્યાંમાં ભરે મૂક્યા લાડવા, બધા ખાતા એ આગળમાંથી કરતું ને એમાં જે આમ મરચાં ને આદુ ને એ પછી એટલે હંસર નાખે કે આમ નાખે?
હંસર નાખું, મરી હોય તો મરી નાખવી.
હા, એ બધું નાખે ને તીખું પાણી બનાવવું. તીખું પાણી ગામમાં તૈયાર જડે પણ લેવા ને આથી અસલ બને. તૈયાર આવે એ હજુ અસલ ન હોય. આ આપણે હાથે બનાવીએ તો રૂપાળું બને. બસ, એટલે વધારે તીખું થઈ જાય તો એ પાછા ને એક સીટી થાય ને તો વચમાં વચમાં અવાજ કપાશે અમારે. ચા પૂડીયું આખું પેકેટ તૈયાર લઈ આવ્યા, પણ આ તો સેલે તર્યું પેલા બધા પાણી થઈ જાય ને, ને આ બાફવાનું મૂક્યું એ બધું કમ્પ્લીટ થઈ જાય તો પછી સેલે પૂડિયું હોય ઈ તર્યું. બધા આડાવરા હે પાણી ટુમાન ભેગા થાય તો. હા, મરીનો ચરવો જોવા જાય.
अच्छा, अक्सर जब हम गोलगप्पे घर पर बनाते हैं ना, तो गोलगप्पे फूलते नहीं हैं।
કાં થયું? હે?
સારું જો. આ બંધ જ નથી થતું. થતું અહીં રાખવું પડે. કેટલું કીજો પેસ્ટ.
હા, પેસ્ટ કર.
આજે આસ્થા બનાવે છે.
આ હાવ જ થઈ પેસ્ટ.
હજી ફેરવ જરાક.
બસ.
કેવી બની ગઈ આસ્થા?
જો.
આ તીખા પાણીની પેસ્ટ બનાવી લીધી. આમાં પાછા પાણી આપણે જેવું ઓલું કરવું હોય એટલે મેં ફેરવી દેવાનું.
કેવી બનાવી?
હા.
એવી મરસા તીખી ઘણી કે.
આવી ખાલી હાલે ને ઉધરા આવવા માંડ્યો, ખાઈને કામ થાય અમારે.
એવા મીઠી બનાવવાની. એમાં આંબલી અને ગોર ને આશા, ગોર ને ઓઈલો આપણે નાખી હગીએ ને, ખજૂર એ પણ નાખે.
ખજૂર, ગોર, આંબલી, હણસર. ખજૂર નાખો હોય તો ખજૂર ને આંબલી નાખવી હોય તો આંબલી.
હા.
અને હણચર.
ઈ આમાંય નાખવું જોઈએ હંસર, આમાંય નાખવું.
નાખવું હોય તો આ નખાય એમાં. મસ્તીનો ટેસ્ટ આવે એમ. તો જો આ તીખું પાણી બને ગયું. આ લહણ ફોલાય, આ આંબલીની ચટણી મૂકી દીધી. આમાં જે આપણી પેસ્ટ બનાવી હતી ને એ પાણીમાં નાખી દીધી ને એ પેસ્ટમાં પછી મીઠું નાખ્યું, હણચર નાખ્યું અને કામ નાખ્યું?
આ ઓલી પેસ્ટ નાખ્યું, આજે બીજું કઈ નથી નાખ્યું.
હા, હણચર ને મીઠું નાખ્યું ને બીજું કામ નાખવાનું હોય?
એવું લીંબુ.
એવું લીંબુ નાખવાનું હોય. પછી આપણું તીખું પાણી તૈયાર. તો જો આ તીખું પાણી બને.
બટેટા ને ચણા. પૂડીયું તરવાનું ચાલુ થઈ ગયું. પૂડીયું તરે ને આસ્થા, આપણે આ ડબરો ભરે લેવો.
ડબરો પૂરો થઈ જાય.
હા.
તું ને મામી કોમ્પિટિશન કરજો પૂરીઓ કોણ વધારે ખાય.
હાલો, આજે આપણે ઈ કરીશું.
હા.
કોણ વધારે ખાઈ શકે પાણીપુરી.
હા. એક ચા જીનકો ખેફ આવે ભેગો. એક છોકરો ઉન્યો હે. હે? આજે તકલી હે ને?
ઠરવા દે.
ઠરે જાય એટલે અસર કટોળી થઈ જાય.
એ ચાલ, ચાલ. ઓલે બીજું છોકરે. દામાં હું આખી ધોકે દીકા. હા. દા, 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 દા. ઠરે એટલી દા હો. એ મામીને કહી દે હાય.
હાય કે દે તા. બગા હા આવે, વેલો ઉઠ્યો તો ના આવી. જગ વેલો નહીં જ ઉઠે.
હા.
જો મેં લહણ વાળું પાણી બનાવ્યું.
મોર.
લહણ વાળું પાણી.
હા, ચા બનાવી લહણ વાળું પાણી.
આમાં હોતી ઓલી ગ્રીન પેસ્ટ જ.
હા.
લહણ ખાંડે નાખી દીધી.
ને આ તીખું હે, આપણે બટેટામાં ને ચણામાં મિક્સ કરવાનું, ઝીણે ઝીણું તીખું ખાવું છે એ પ્રમાણે નાખીએ.
હાલે. ઘરાક આવ્યો. ભાઈ, પાણીપુરી હજી નથી વેચાતી, જીરીક વાર પછી આવજો, જાઓ. તો જો અમે જો આ પાણીપુરી બનાવી હતી, તો હાલો બધાય પાણીપુરી ખાવા. બને ગઈ અમારી પાણીપુરી.
આજે આ
જો પાણીપુરી બની ગઈ, જો અમે. ઉલું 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 ઉલું. જો આપણી પાણીપુરી બની ગઈ, જો.